મનુભાઈ એક નાનકડા ગામમાં આવેલા પોતાના જૂના મકાનમાં એકલા રહેતા હતા. તેઓ નિવૃત્ત સરકારી કર્મચારી હતા. એમનું જીવન શાંત અને નિયમિત હતું. સવાર પડે એટલે વહેલા ઉઠીને ગાય માટે ચારો નાખવો, છાશ વલોવવી, મંદિરે જવું અને પછી આખું મકાન સાફ કરવું, આ તેમની દિનચર્યા હતી. મનુભાઈના જીવનમાં એક ખાલીપો હતો, જે તેમના દીકરા અને પુત્રવધુના વિદેશ ગયા પછી ઊભો થયો હતો. દીકરો અને પુત્રવધુ સારી નોકરી કરતા હતા અને ત્યાં જ સ્થાયી થઈ ગયા હતા. તેઓ વર્ષમાં એકાદ વાર જ ભારત આવતા. પણ મનુભાઈના જીવનનો સૌથી મોટો આધાર એમનો પૌત્ર આર્યન હતો. આર્યન નાનપણથી જ દાદા સાથે ખૂબ જોડાયેલો હતો. તે જ્યારે નાનો હતો ત્યારે દાદા તેને ખભા ઉપર બેસાડીને આખા ગામમાં ફરવા લઈ જતા, વાડીએ લઈ જતા અને ગામની નદીમાં નવડાવતા. આર્યનને દાદાના હાથની બનાવેલી રોટલી અને કઢી ખૂબ ભાવતી. આર્યનને દાદાની વાર્તાઓ પણ ખૂબ ગમતી. દાદા જ્યારે આર્યનને પોતાના બાળપણની વાતો કરતા ત્યારે આર્યન મંત્રમુગ્ધ થઈને સાંભળતો. આર્યન હવે 22 વર્ષનો હતો અને ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ ગયો હતો. દાદા અને પૌત્ર વચ્ચે ભૌતિક રીતે ઘણું અંતર હતું, પણ તેમની લાગણીઓ પહેલા જેવી જ અતૂટ હતી. રોજ સવારે મનુભાઈનો દિવસ શરૂ થાય એટલે તેમનું પહેલું કામ આર્યનને ફોન કરવાનું હોય. રોજ સવારે 8 વાગ્યે આર્યનનો વિડીયો કોલ આવે અને દાદા પુત્ર કલાકો સુધી વાતો કરે. મનુભાઈ આર્યનને ગામની વાતો કરે, વાડીમાં ઉગેલા નવા પાકની વાત કરે અને આર્યન પોતાના વિદેશના જીવનની વાતો કરે. આર્યનને દાદાના હાથની રસોઈ ખૂબ યાદ આવતી. તેથી મનુભાઈ રોજ સવારે આર્યન માટે તેની મનપસંદ વાનગીઓ બનાવે અને તેનો ફોટો વિડીયો કોલમાં બતાવે, જો આર્યન, આજે મેં તારા માટે ગરમા ગરમ થેપલા બનાવ્યા છે. અરે હા, તને યાદ છે, તું નાનો હતો ત્યારે થેપલા અને કેરીનું અથાણું કેટલું ભાવતું હતું? મનુભાઈ આવું કહેતા ત્યારે આર્યનની આંખમાં જળજળિયા આવી જતા. એક દિવસ દાદાએ આર્યનને કહ્યું કે બેટા, તું તારા સપના પૂરા કરજે, પણ દાદાને ભૂલતો નહીં. એટલે આર્યન હસતા હસતા કહે કે દાદા, હું તમને કઈ રીતે ભૂલી શકું? તમે તો મારી દુનિયા છો. દાદાને આર્યનની વાત સાંભળીને ખૂબ આનંદ થતો. વિડીયો કોલ પૂરો થાય એટલે મનુભાઈ ફરી પાછા એકલા થઈ જતા. આખો દિવસ તેઓ આર્યનના પાછા આવવાની રાહ જોતા. તેમને ખબર હતી કે આર્યનનું ભવિષ્ય ઉજ્જવળ છે અને તે વિદેશમાં સફળ થશે. પણ પૌત્ર વગરનું તેમનું ઘર ખાલી લાગતું હતું.
આર્યન પણ દાદાના એકલાપણાને સમજતો હતો. તે વારંવાર દાદાને કહેતો કે દાદા, તમે ચિંતા ન કરશો, હું જલ્દી જ ભણીને પાછો આવીશ અને આપણે ફરીથી પહેલાની જેમ સાથે રહીશું. આર્યનની આ વાત મનુભાઈના મનને શાંતિ આપતી. એક પૌત્ર અને દાદા વચ્ચેનો આ પ્રેમ એવો હતો જે દુનિયાના કોઈ પણ અંતરને પાર કરી શકે. એક દિવસ આર્યનનો ફોન ન આવ્યો. મનુભાઈ આખો દિવસ રાહ જોતા રહ્યા, પણ ફોન ન આવ્યો. તેમને થોડી ચિંતા થઈ, પણ તેમણે વિચાર્યું કે કદાચ આર્યન આજે મોડો ઉઠ્યો હશે અથવા તો કોઈ કામમાં વ્યસ્ત હશે. બીજા દિવસે પણ ફોન ન આવ્યો. મનુભાઈના મનમાં ફફડાટ વધતો ગયો. આર્યનના પપ્પાને ફોન કરીને પૂછ્યું તો ખબર પડી કે આર્યનનો ફોન લાગતો નહોતો. 3 દિવસ પછી અચાનક એક પડોશીએ મનુભાઈના ઘરે ફોન કર્યો. ફોન ઉપાડતા જ ખબર પડી કે મનુભાઈને ગંભીર બીમારીનો હુમલો આવ્યો હતો. પાડોશીઓએ તેમને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. મનુભાઈનું શરીર અશક્ત થઈ ગયું હતું અને તેઓ બોલી પણ નહોતા શકતા. આર્યનને આ સમાચાર મળતા જ તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને વિશ્વાસ નહોતો આવતો કે તેના દાદાને આટલી ગંભીર બીમારી થઈ છે. તેને તરત જ ખબર પડી કે દાદાએ બીમારીની વાત છુપાવી હતી, જેથી તે ચિંતિત ન થાય. આર્યને તરત જ પપ્પાને ફોન કર્યો એટલે આર્યનના પપ્પાએ કહ્યું કે બેટા, ચિંતા ન કર, અમે જલ્દી જ ભારત પાછા આવીએ છીએ. અત્યારે તારા દાદાની સંભાળ રાખવા કોઈ નથી. આર્યને તેના પિતાને કહ્યું કે પપ્પા, તમે ચિંતા ન કરશો, હું પણ હમણાં જ ભારત પાછો આવીશ. તમે તમારી નોકરી અને ત્યાંનું કામ સંભાળો. આર્યનના પપ્પાએ તેને ના પાડી, કારણ કે આર્યનનું ભવિષ્ય જોખમમાં મુકાય એમ હતું. પણ આર્યન માન્યો નહીં. તેના મનમાં એક જ વાત હતી કે તેના દાદાની સંભાળ રાખવા કોઈ નથી અને તે એકલા છે. આર્યનનું મગજ કામ નહોતું કરતું. તેણે પોતાની બધી જ ભણતરની યોજનાઓ રદ કરી દીધી. તેણે પોતાના પ્રોફેસરને મળીને રજા માટે વાત કરી, પણ પ્રોફેસરે રજા આપવાની ના પાડી. પ્રોફેસરે તેને કહ્યું કે આર્યન, તું ખૂબ જ તેજસ્વી વિદ્યાર્થી છે, તારું ભવિષ્ય ઉજ્જવળ છે, તું તારું ભણતર છોડીને ન જા. પણ આર્યન માન્યો નહીં. તેને લાગ્યું કે જો તે આ સમયે દાદા પાસે નહીં જાય તો તે પોતાને ક્યારેય માફ નહીં કરી શકે. આર્યને એક જ દિવસમાં પોતાની બધી જ તૈયારીઓ પૂરી કરી. તેણે તેના મિત્રોને મળીને વિદાય લીધી.
તે જાણતો હતો કે તે એક મોટો નિર્ણય લઈ રહ્યો છે, પણ તેના મનમાં એક પણ શંકા નહોતી. તેના માટે દાદાનું જીવન તેની કારકિર્દી કરતાં વધુ મહત્વનું હતું. ફ્લાઇટમાં બેસતા જ આર્યનની આંખોમાં આંસુ આવી ગયા. તેને દાદાની વાતો યાદ આવી. દાદાએ તેને કેટલી વાતો કરી હતી, કેટલી વાર્તાઓ સંભળાવી હતી અને કેટલો પ્રેમ આપ્યો હતો. આર્યનના મનમાં એક જ પ્રાર્થના હતી કે ભગવાન, મારા દાદાને જલ્દી સાજા કરી દેજો. હું તેમની સેવા કરીશ અને તેમને ફરીથી હસતા જોઈશ. આર્યનના નિર્ણયથી તેના પપ્પા અને મમ્મી દુઃખી થયા હતા, પણ તેઓ સમજતા હતા કે દાદા અને પૌત્ર વચ્ચેનો પ્રેમ કેટલો ઊંડો છે. આર્યનને ખબર હતી કે તેનો રસ્તો સરળ નથી. તેને દાદાની સંભાળ રાખવી પડશે, તેમનું ધ્યાન રાખવું પડશે અને તેમનું જીવન ફરીથી ખુશીઓથી ભરવું પડશે. આર્યન ભારત પાછો ફર્યો. એરપોર્ટ ઉપર ઉતરતા જ તે સીધો ગામ તરફ જવા નીકળી પડ્યો. મનમાં એક જ ચિંતા હતી કે દાદાની તબિયત કેવી હશે. હોસ્પિટલ પહોંચીને તેણે જોયું કે દાદા બેડ ઉપર સૂતા હતા. તેનું શરીર ખૂબ જ નબળું પડી ગયું હતું. આર્યનને જોઈને દાદાની આંખોમાં એક ચમક આવી ગઈ, પણ તેઓ કંઈ બોલી શક્યા નહીં. આર્યન દાદાના હાથને પકડીને રડી પડ્યો. આર્યન રડતા રડતા બોલ્યો કે દાદા, તમે મને કેમ ન કહ્યું કે તમે બીમાર છો? તમે કેમ બધું એકલા સહન કર્યું? દાદાએ માત્ર તેની સામે જોયું અને તેમની આંખોમાં આંસુ આવી ગયા. આર્યને નક્કી કર્યું કે તે હવે દાદાને એકલા નહીં છોડે. તેણે ડોક્ટર સાથે વાત કરી અને દાદાની બીમારી વિશે માહિતી મેળવી. ડોક્ટરે કહ્યું કે આર્યન, તમારા દાદાને પ્રેમ અને સંભાળની જરૂર છે. જો તમે તેમની સારી રીતે સંભાળ રાખશો તો તેઓ જલ્દી જ સાજા થઈ જશે. આર્યને ડોક્ટરની વાત માની લીધી. તેણે દાદાને હોસ્પિટલમાંથી રજા અપાવી અને ઘરે લઈ આવ્યો. ઘરે આવ્યા પછી આર્યન દાદાની સંભાળ રાખવા લાગ્યો. તે દાદાને સમયસર દવા આપતો, તેમને જમાડતો અને તેમની સાથે વાતો કરતો. આર્યને દાદા માટે તેમની મનપસંદ વાનગીઓ પણ બનાવવાનું શરૂ કર્યું. તે દાદાને પોતાના હાથથી ખવડાવતો. આર્યને દાદાને ખુશ રાખવા માટે તેમને તેમના જૂના મિત્રો સાથે મળવાનું પણ શરૂ કર્યું.
તે દાદાને બહાર ફરવા લઈ જતો, મંદિરે લઈ જતો અને ગામના ચોકમાં બેસાડતો. દાદાના જૂના મિત્રો તેમને જોઈને ખુશ થતા અને તેમની સાથે વાતો કરતા. આર્યને દાદાના જીવનમાં ફરીથી ખુશી લાવવાનું શરૂ કર્યું. આર્યન જાણતો હતો કે તેના આ નિર્ણયથી તેની કારકિર્દીનો ભોગ આપવામાં આવ્યો છે. તેના મિત્રો વિદેશમાં ભણી રહ્યા હતા અને સફળ થઈ રહ્યા હતા, પણ આર્યનને તેનો કોઈ અફસોસ નહોતો. તેના માટે દાદાની ખુશી તેનાથી વધુ મહત્વની હતી. એક દિવસ દાદાએ આર્યનને કહ્યું કે બેટા, તું અહીં રહીને તારી કારકિર્દીનો ભોગ આપી રહ્યો છે, તું પાછો વિદેશ જતો રહે. આર્યને હસીને કહ્યું કે દાદા, મારે કોઈ કારકિર્દી નથી જોઈતી. મારે તો તમારી સાથે રહેવું છે. મારે તમારી સેવા કરવી છે. તમારા વગર મારી કારકિર્દી શું કામની? આર્યનની વાત સાંભળીને દાદા ખૂબ ખુશ થયા. તેમને લાગ્યું કે તેમણે જીવનમાં કંઈક સારું કર્યું છે, તેથી તેમને આર્યન જેવો પૌત્ર મળ્યો. આર્યનનો પ્રેમ અને બલિદાન દાદાને ફરીથી જીવન જીવવાની પ્રેરણા આપી રહ્યું હતું. આર્યનના આવવાથી દાદાના જીવનમાં ફરીથી રોનક આવી ગઈ હતી. દાદાના સ્વાસ્થ્યમાં ધીમે ધીમે સુધારો થવા લાગ્યો હતો. આર્યનના પ્રેમ અને સંભાળથી દાદાના સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થવા લાગ્યો. ડોક્ટરે પણ કહ્યું કે આર્યન, આ બધું તમારા પ્રેમના કારણે શક્ય બન્યું છે. દવાઓ તો માત્ર શરીરને સાજું કરે છે, પણ આત્માને સાજો તો પ્રેમ જ કરે છે. આર્યને દાદાની સંભાળ રાખવા માટે ગામમાં જ એક નાનું કામ શોધી લીધું હતું. તે સવારે અને સાંજે કામ કરતો અને બાકીના સમયમાં દાદાની સાથે રહેતો. દાદા હવે ફરીથી બોલી શકતા હતા અને થોડું ચાલવા પણ લાગ્યા હતા. દાદા અને આર્યન રોજ સવારે સાથે મળીને મંદિરે જતા, ગામમાં ફરવા જતા અને વાડીએ જતા. એક દિવસ આર્યન દાદાને વાડીએ લઈ ગયો. દાદા વાડીમાં ઉગેલા પાકને જોઈને ખૂબ ખુશ થઈ ગયા. તેમણે આર્યનને કહ્યું કે બેટા, તને યાદ છે આપણે અહીં સાથે મળીને કેટલું કામ કરતા હતા? આર્યને હસીને કીધું, હા દાદા, મને બધું યાદ છે. આર્યનની સેવા અને પ્રેમથી દાદા સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. દાદાને સંપૂર્ણ સાજા જોઈને આર્યનને સંતોષ થયો કે તેણે લીધેલો નિર્ણય સાચો હતો. આર્યનના પપ્પા અને મમ્મી પણ ભારત પાછા ફર્યા. તેઓ દાદાને સાજા જોઈને ખૂબ ખુશ થયા.
તેમને આર્યન ઉપર ગર્વ હતો કે તેણે આટલો મોટો નિર્ણય લીધો અને દાદાની સેવા કરી. આર્યનના પપ્પાએ આર્યનને કહ્યું કે બેટા, તે સાબિત કરી દીધું કે સંબંધો પૈસા અને કારકિર્દી કરતાં વધુ મહત્વના છે. અમે તને વિદેશ ભણવા મોકલ્યો હતો, પણ તે અમને જીવનનો સૌથી મોટો પાઠ શીખવ્યો છે. આર્યનના પપ્પાએ આર્યનને ફરીથી વિદેશ જઈને ભણવા માટે કહ્યું, પણ આર્યને ના પાડી. તેણે કહ્યું કે પપ્પા, હવે હું અહીં જ રહીશ. હું દાદા સાથે રહીશ અને તેમની સંભાળ રાખીશ. હું ગામમાં જ કોઈ કામ શરૂ કરીશ. આર્યનના નિર્ણયથી તેના પપ્પા અને મમ્મી ખુશ હતા. તેઓ પણ સમજતા હતા કે આર્યન માટે દાદાનું મહત્વ કેટલું છે. આર્યને દાદા સાથે રહીને તેમનું જીવન ફરીથી ખુશીઓથી ભરી દીધું હતું. દાદા પણ ખુશ હતા કે હવે આર્યન તેમની સાથે રહેશે અને તેઓ ફરીથી પહેલાની જેમ સાથે રહી શકશે. આર્યને ગામમાં જ પોતાનો નાનો વ્યવસાય શરૂ કરવાનો નિર્ણય લીધો. ગામમાં ખેતી ખૂબ સારી થતી હતી, પણ ખેડૂતોને પાક વેચવામાં મુશ્કેલી પડતી હતી. આર્યને ખેડૂતોનો પાક સીધો ખરીદીને તેને શહેરમાં વેચવાનો વિચાર કર્યો. તેણે આ માટે એક નાનકડી દુકાન ભાડે લીધી અને પોતાનું કામ શરૂ કર્યું. આર્યનના આ નિર્ણયથી દાદાને ખૂબ આનંદ થયો. દાદા આર્યનને તેના કામમાં મદદ કરતા. સવારે તેઓ બંને સાથે મળીને વાડીએ જતા અને ખેડૂતો પાસેથી પાક ખરીદતા. પછી આર્યન પાકને શહેરમાં વેચવા જતો અને સાંજે પાછો આવતો. આર્યનનો વ્યવસાય ધીમે ધીમે સફળ થવા લાગ્યો. ગામના ખેડૂતોને પણ ફાયદો થયો, કારણ કે તેમને પોતાના પાકના સારા ભાવ મળવા લાગ્યા. આર્યનના પપ્પા અને મમ્મી પણ વિદેશથી પાછા આવી ગયા હતા અને તેઓ પણ ગામમાં જ રહેવા લાગ્યા હતા. આખું કુટુંબ ફરીથી એકસાથે ભેગું થયું હતું. દાદા મનુભાઈ હવે ખૂબ ખુશ હતા. તેમનું ઘર હવે ફરીથી ભરાઈ ગયું હતું. તેમનો પૌત્ર, પુત્ર અને પુત્રવધુ તેમની સાથે રહેતા હતા. તેમને લાગ્યું કે તેમનું જીવન ફરીથી શરૂ થયું છે. એક દિવસ દાદાએ આર્યનને કહ્યું કે બેટા, તે તારી કારકિર્દીનો ભોગ આપીને મારી સેવા કરી છે. હું તારો આભાર માનું છું. આર્યને દાદાને ગળે લગાવીને કહ્યું કે દાદા, તમે મારો આભાર ન માનો. તમે જ મને શીખવ્યું છે કે જીવનમાં સંબંધો અને લાગણીઓથી વધુ કાંઈ જ મહત્વનું નથી. મેં તો માત્ર તમારો પાઠ અપનાવ્યો છે. દાદા અને આર્યન સાથે મળીને તેમના જીવનના બાકીના વર્ષો વિતાવતા હતા.
આર્યન દાદાની દરેક વાત માનતો અને તેમનું ધ્યાન રાખતો. દાદા પણ આર્યનને ખૂબ પ્રેમ કરતા અને તેને જીવનમાં આગળ વધવા માટે પ્રેરણા આપતા. વર્ષો વીતી ગયા. આર્યનનો વ્યવસાય ખૂબ સફળ થયો. તેણે ગામમાં એક મોટી ગોદામ બનાવી અને ખેડૂતોનો પાક સ્ટોર કરવાનું શરૂ કર્યું. ગામના બીજા યુવાનોને પણ તેણે નોકરી ઉપર રાખ્યા, જેથી તેમને રોજગારી મળે. આર્યન હવે ગામનો સૌથી સફળ યુવાન બની ગયો હતો. દાદા મનુભાઈ વૃદ્ધ થઈ ગયા હતા, પણ તેઓ ખુશ અને સ્વસ્થ હતા. તેઓ રોજ સવારે આર્યન સાથે બેસીને ચા પીતા અને ગામની વાતો કરતા. આર્યન દાદાને તેમની મનપસંદ વાનગીઓ બનાવીને ખવડાવતો અને તેમની સાથે સમય વિતાવતો. એક દિવસ દાદાએ આર્યનને કહ્યું કે, બેટા, તને યાદ છે, તું જ્યારે વિદેશ ગયો હતો ત્યારે હું કેટલો એકલો પડી ગયો હતો? મને લાગતું હતું કે હવે મારું જીવન પૂરું થઈ ગયું છે, પણ તે પાછા આવીને મારા જીવનમાં ફરીથી ખુશીઓ ભરી દીધી છે. આર્યને હસીને કહ્યું કે, દાદા, મેં તો મારું કર્તવ્ય નિભાવ્યું છે. તમે જ મને પ્રેમ અને લાગણીઓનું મહત્વ શીખવ્યું છે. તમારા પ્રેમ વગર હું કાંઈ નથી. આર્યન અને દાદાનું જીવન એકબીજા સાથે ખૂબ જ સુંદર રીતે પસાર થતું હતું. આર્યનના પપ્પા અને મમ્મી પણ ખૂબ ખુશ હતા કે તેમના દીકરાએ કુટુંબને જોડી રાખ્યું છે. આર્યનના પપ્પાએ કહ્યું કે, બેટા, તારા જેવો દીકરો મેળવીને હું ખૂબ ખુશ છું. તે સાબિત કરી દીધું છે કે કુટુંબ અને લાગણીઓથી વધુ કાંઈ જ મહત્વનું નથી. દાદા અને આર્યન તેમના ઘરના વરંડામાં બેઠા છે. દાદા આર્યનના હાથમાં હાથ રાખીને હસી રહ્યા છે. તેમની આંખોમાં ખુશી અને સંતોષની લાગણી છે. આર્યન પણ દાદાને જોઈને ખુશ થઈ રહ્યો છે. બંને વચ્ચેનો પ્રેમ અને લાગણીઓનો સંબંધ કાયમ માટે અતૂટ રહે છે. આ વાર્તા દ્વારા એ સંદેશ મળે છે કે જીવનમાં ગમે એટલી સફળતા મળે, પણ કુટુંબ અને લાગણીઓથી વધુ કાંઈ મહત્વનું નથી.